નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા ગામ ખાતે ઈદ ઉલ અઝહાની વિશેષ નમાઝ અદા કરાઈ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે ઈદ ઉલ અઝહાની વિશેષ નમાઝ અદા કરાઈ હતી અને એકબીજાને મુબારકબાદી પાઠવી ભારતમાં એકતા અખંડિતતા જળવાઈ રહે તે માટે સામૂહિક પ્રાર્થના કરાઈ. ઇસ્લામ ધર્મમાં બલિદાનની ભાવનાને પ્રેરિત કરતો તહેવાર એટલે ઈદ ઉલ અઝહા. ભારતમાં બકરી ઈદ કહેવાય છે. પરમ કૃપાળુ ઈશ્વરના આદેશથી પોતાને સૌથી પ્રિય વસ્તુનું બલિદાનનો તહેવાર ઈદ ઉલ અઝહાની ખાસ નમાઝની અદાયગી આ વર્ષે દરેક વિસ્તારની ઈદગાહમાં અદા કરાઈ હતી. દેશમાં ભાઈચારો અને કોમી સૌહાર્દભર્યો માહોલ રહે અને કુદરતી આફતોથી ઈશ્વર સૌની રક્ષા કરે તેવી દુઆઓ સામૂહિક રીતે કરાઈ હતી. આખા દેશમાં મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા ઈદ ઉલ અઝહાનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. આ તહેવાર મુસ્લિમ સમુદાયનો મોટો તહેવાર કહેવાય છે. બકરી ઈદના દિવસે મુસ્લિમ સમુદાયના લોકો સવારે નમાઝ મસ્જિદમાં અદા કરીને બકરાની કુરબાની આપે છે. સાવલીના ગોઠડા, કરચિયા, ટુંડાવમાં સવારે લોકોએ મોટી સંખ્યામાં નમાઝ અદા કરી બાદ એકબીજાને ગળે મળીને શુભેચ્છા પાઠવી હતી.
वरहमतुल्लाहि वबरकातुहू। तमाम आलम इस्लाम को मेरी तरफ से ईद की खूब खूब मुबारकबादी। अल्हम्दुलिल्लाह, आज कोठड़ा गांव में ईद की नमाज़ अदा की गई और ईद की नमाज़ के बाद इंशाअल्लाह तबारक व तआला मुसलमान अपने एक अहम फ़रीज़े को अदा करेंगे, जिसको हम कुर्बानी कहते हैं। अल्लाह तबारक व तआला ने ये कुर्बानी हज़रत इब्राहीम अला नबीना अलैहिस्सलातु व तस्लीम की सुन्नत के तौर पर हमें अता की है, जिसके ज़रिए हम गरीबों के लिए खुशी का पैगाम भेजते हैं। अल्लाह तबारक व तआला हमारी इस नीयत को कबूल व मकबूल अता फ़रमाए, तमाम मुसलमानों की कुर्बानी को कबूल व मकबूल अता फ़रमाए और इस ईद के दिन अल्लाह तबारक व तआला हमारे मुल्क में अमन व शांति पैदा फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।